મહારાજની
જય.
એ આજ હવ હવની નાભીની વાતો પડી છે.
જય જય માં.
અને મારા ગોગાના દીવા હું લાંબી કરે જો ટાપુ ના કરવા નીકળું તો હું સિકોતર માતા નહીં સભાવાળો પંચવાળો હોની જાય.
જય જય માં.
અને વધાવો બનાવ્યો છે.
આમા.
અને મારા દ્વારકાના નાથની રજા લઈને નીકળીએ છીએ દુનિયામાં.
મામા.
અને એમાં પાંચ હાથ કરવાના છે.
શેમા.
શું બોલું લે સભાવાળો, પાંચ હાથ બનાવ્યા છે. અને આજે દીકરો હાલવા નીકળી હતી દેવરાજ, અને બોલી હતી કે સમય જો ઘડીએ કે ગાંડા જો તારી મેલડી ને તારી નાગણી થરી તારા ઘરે આટો ના મરો હું શિકોતર માતા નહીં દુનિયામાં.
જય જય.
હા, મારા ગોગાને તારા ઘરના આંગણે મેં મોકલી દીધો તો સમય જોઘડીએ બેન હારો દાડો હતો ને મેં મોકલી રહી હતી. આમ દુનિયાનું દખ હોય ને જોઉં અને તારી મેલડીને બિહારવાનો સમય બાકી છે. હવે એવું બોલીને જઉં છું કે હું મારા બોલમાં ફરનારી માતા નહીં દુનિયામાં. કે દેવરાજ તાણે એકલા બંધીકાર થયા હતા કે દીકરો હાલ તો મેલડીને બિહારું નથી, હું બંધીકાર નહીં લે એવી વાત માટે હું એવું બોલી કે દીકરો હાલું તો હું હાલું લે, એમાં ભાઈ મેક ના વાગવા દઉં લે. દેવરાજ ગોટાર જ મેં બહુ સડાયા કે ત્યાં જઉં ત્યાં ઉભું રહ્યા એવી વાત મને આવી જઈ હતી, પણ તો એ મારે જ પકડવા આવવું પડ્યું, બીજું કોઈ પકડી શક્યું નહીં લે. દેવરાજ આજ નામનો સિક્કો મારવા નીકળી છું, જો નામ પાડી ના નીકળું હું શિકોતર માતાની દુનિયામાં સભાવાળો પંચવાળો હોની જય એવું બોલી ગયો.
જય જય. જય જય માં.
એટલે એ રોમ વિવેક આભા હજુ મારો ભગવાન આમાં વધાવો બનાવે.
હે હે આ દીકરો તો હાલ્યો છે, પણ દુનિયાને ખબર શું પડે કે દીકરો હાલ્યો છે? પણ ગાંડા દીકરો હાલ્યો છે અને ગાંડા બાર મહિનાનો થતા થતા જો તારા ઘરમાં અજવાળું પૂરું કરી આલું તો કરી આલું તો જ માનજે કે બહુ સિકોતર બોલી હતી ને એમાં ઘટ્યું નહીં, ઘટવા દઈશ નહીં દુનિયામાં. પણ દેવરાજ આજ મેલડીનું કરજો એટલે એવું બોલું છું. મેલડી ગોગો તમારો બારો બારો ને બારો એવી વાત માંડીને ઊભી હતી સમયે એનો ન્યાય ઉતારજો એટલે એવું બોલતી જઉં છું. અને બાર મહિના પૂરું અજવાળું લાવ તો જ માનજે કે ગાંડી સિકોતર બોલી હતી એ પાડિયાલ્યું મને નક્કો ભૂતળી બોલી જઈ હતી એવું માનજે. લે સભાવાળું પંચવાળું હું બોલનારી છું, મને પાડતા આવડે તો જ બોલતા આવડે, નક મને આવડતું નહીં. પણ જા દેવ ત્યાં દેવા તને એવું બોલું છું કે આજ આલ્યું છે, આજ મારા ફૂલનો હોવરનું આયુષ્ય હાલીને જઉં છું. અને ગાંડા જો કડવો કાંટો વાગન જો પડખે લાકડી લઈને ના ઉભી રહું તો મારું ફૂલ હાલેલું દુનિયામાં નકામું કહેવાય છે. બાબારો પંચવારો હોવની જય એવું બોલું છું. હે રોમ, હે રોમ, હે આભા ભરત ખોડા જય.
આમાં.
આજથી મારા ફૂલનું નામ આલું છું અને સિક્કા મારવા નીકળી છું. હન સભાવાળો મંચવાળો કે આજથી આનું નામ દેવરાજ પાડું છું.
મામા. મામા.
હે રોમ, કે આજ તો વસ્તી વિચારશે કે બાપનું દીકરાના નામ એક થી હાલ્યા, પણ મારું નામ હાલ હું હાલવા નીકળું નામ હેડનારી માતા છું દુનિયામાં.
આમા.
મને ફેવરતા આવડ્યું નહીં, ફેવરતી નહીં. સભાવાળું પંચવાળું કે મારા આલેલા છે એના દેવરાજ સિવાય નામ આલ્યું નહીં, હાલતી નહીં દુનિયામાં.
આમા.
સભાવાળું પંચવાળું કે આજથી આનું નામ દેવરાજ.
હાચુમાં.
તારે ચોપડે લખાવે લખાઈ દેજે, અને ભૂલ ખાધી તો તું હું છેટા પડી જતું મને વાર નહીં લાગતી લ્યા, બરાબર. અને આજથી જાદાના કડવો કાંટો કે દવાખાનો પગથિયું નહીં ચડવા દો એવો મારો લેખ છે. ના ચડવા દઉં તો મારી શિકોતરને ભૂતળી કઈ રોટલો નાખી દે એવી વાત માંડતી જઉં છું. એ સભાવાળું પંચવાળું હવની જય. મારી ઘરમાં વખો આવ્યો છે પણ સમય તો ઘડ્યું બને અને લઈને પહોંચી જજે. જો પાર ના પડી આલું તો શિકોતર માતાની દુનિયામાં છે. ભવાનું પંચવાળું હવની જય દેવરાજ. એ રોમ કે જા આ ચાલ્યું છે એમાં ખોટ નહીં રહેવા દઉં. અને ગાડા એક મહિનામાં જો પ્રમાણ ના પૂરી આલું તો હું શિકોતર માતાની પણ આ મેલડીનું ગોગાનું વેલાહાર કરજો એવું ટવકો કરતી જઉં. તમે માનો તો જય, ના માનો તો જય, નકર તો હાલીને છૂટી સભાવાળું પંચવાળું, બરાબર. પછી તમે તમારા કર્મો ભોગવો, પછી હું છૂટી થઈ તો મને વાર લાગતી નહીં. મેં એના ન્યાય એને પકડી અને આ દીકરો હાલવા નીકળી હતી, આ દીકરો આપી જવાનો, એમાં ખોટ નહીં આવવા દો. જા મારો ભગવાન. હે.